પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલમાં દુખાવાની તેમજ થાઇરોઇડની અમુક દવાની અછત જોવા મળી રહી છે, ત્યારે દવાની અછતને લઈને દર્દીઓને બહારથી લેવાની ફરજ પડે છે. આ સમસ્યાને લઈને સામાજિક આગેવાન દ્વારા રજૂઆત કરવામાં આવી છે. પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલ હાલ મેડિકલ કોલેજ હસ્તક હોવાથી અનેક નિષ્ણાત ડોક્ટરો ફરજ બજાવે છે. આ હોસ્પિટલમાં દિવસ દરમિયાન અનેક દર્દીઓ સારવાર માટે આવતા હોય છે. હોસ્પિટલમાં આવતા દર્દીઓ માટે દવાબારી ખાતે થાઇરોઇડ તેમજ દુખાવાની અમુક દવાની અછત જોવા મળી રહી છે, જેથી દર્દીઓને આ દવા ખાનગી મેડિકલમાંથી લેવાની ફરજ પડે છે. ત્યારે આ દવા તાત્કાલિક હોસ્પિટલમાં ઉપલબ્ધ કરવા બાબુભાઈ પાંડાવદરા દ્વારા રજૂઆત કરવામાં આવી હતી.
સરકારી ભાવસિંહજી હોસ્પિટલમાં મેડિકલ કોલેજ આવવાથી અત્યારે બધાએ નિદાનો થતા હોય અને ડૉક્ટરો પણ બધે રોગના હોય, પણ જે અમુક ટાઈમમાં જે દવાની જરૂરિયાત હોય, અટાણે થાઇરોઇડની દવા નથી, અટાણે ડાયક્લોફેન નથી કે જે ડાયક્લો રહી તે માણસને દુખાવાની અંદરમાં ઓર્થોમાં પછી કોઈને કોઈ પણ જાતનો દુખાવો થતો હોય તો એના માટે કામ લાગતી હોય તો એવી જે નોર્મલ નોર્મલ દવા છે એ પણ નથી, તો એ સ્ટોક ખાલી થાય ત્યારે મંગાવી લેવું જોઈએ. આ આઠ આઠ દસ દસ દિવસનો ક્રોસનો ગેપ રહે તો જે ગરીબ દર્દીઓ આવતા હોય એને પરવડતી નહીં હોય બહારથી લેવાની, તો એ દર્દ પાછું એવું ને એવું થઈ જતું હોય તો એનો જે ક્રોસ ન તૂટે એ માટે દવા મૂકો કે અગાઉથી મંગાવી લેવી જોઈએ. અને કહેવાનો મતલબ એ છે કે ગરીબ દર્દીઓ બારોબારથી મોંઘા પાડી દવા લઈ ન શકતા હોય તો વહેલી તકે જે દવા ખાલી થતી હોય એનું ઇન્ડન કરાવી અને તાત્કાલિક સુપ્રિન્ટેન્ડન્ટ અથવા સિવિલ સર્જનની અંદરમાં આવતું હોય જે તે તંત્રમાં એમાં લખાવી અને તાત્કાલિક મંગાવી લેવી જોઈએ.
હાલ હોસ્પિટલમાં થાઇરોઇડ અને દુખાવાની દવા અછત છે, તે અગાઉ ડિમાન્ડ પણ કરવામાં આવી છે, એમ છતાં આ દવા ઉપલબ્ધ થઈ નથી, જેથી દર્દીઓમાં રોષ જોવા મળી રહ્યો છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.